નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરતમાં સામૂહિક આપઘાત કેસમાં પોલીસે કડક કાર્યવાહી કરી છે. આપઘાત માટે મજબૂર કરનારા પિતા પુત્ર સંજય પટેલ, હિતેશ પટેલ અને દલાલ રાજુ અંબલિયાની ધરપકડ કરવામાં આવી છે. મકાનના ટોકન માટે આપેલા 1 લાખ રૂપિયાને લઈને ઝઘડો થયો હતો, જેના કારણે પરિવારે આપઘાત કર્યો. પોલીસે સ્યુસાઇડ નોટના આધારે ગુનો નોંધી આરોપીઓને પકડી લીધા છે. આ પરિવારે 22 લાખમાં મકાન ખરીદ્યું હતું, જેના પર 19-20 લાખની લોન હતી. છેલ્લા 5 મહિનાથી લોનના હપ્તા બાઉન્સ થતા હતા. આર્થિક સ્થિતિ સુધારવા મકાન વેચવાનો નિર્ણય લીધો હતો. હિતેશભાઈ સાથે 22 લાખનો સોદો કરી 1 લાખ ટોકન લીધા હતા, પરંતુ મકાન પર લોનની જાણ થતા ખરીદનારે સોદો રદ કરી ટોકનના રૂપિયા પરત માંગ્યા, જેના દબાણથી પરિવાર તૂટી પડ્યો. ભરૂચના વાલિયામાં ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીની હત્યાનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે દેવું વધી જતા સગા જમાઈએ લૂંટ અને હત્યાનું કાવતરું રચીને સાસુ સસરાની ઠંડા કલેજે હત્યા કરી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતી જીતેન્દ્રસિંહ બોરાદરા અને લતાબેન બોરાદરાના લોહીથી લથબથ મૃતદેહ 5 માર્ચની રાત્રે મળી આવ્યા હતા. પાડોશીઓને શંકા જતા પોલીસને જાણ કરી, જેણે ઘટનાસ્થળે પહોંચી તપાસ શરૂ કરી. વાલિયા પોલીસ, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે ગણતરીના દિવસોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો અને મૃતકના જમાઈ વિવેક રાજેન્દ્રકુમાર દુબેની ધરપકડ કરી. પોલીસે આરોપી વિવેક દુબેની પૂછપરછમાં જાણ્યું કે તેના પર બેંક લોન, વ્યાજ અને શેર માર્કેટમાં 30-35 લાખનું દેવું હતું. આર્થિક રીતે સદ્ધર સસરાના ઘરમાં લૂંટ અને હત્યાનું કાવતરું રચી તે ગાંધીનગરથી વાલિયા આવ્યો. સોના ચાંદીના દાગીના અને રોકડ લૂંટી સાસુ સસરાની હત્યા કરી નાસી ગયો. પોલીસે તેની પાસેથી 43,000 રોકડ અને દાગીના રિકવર કર્યા. તપાસ દરમિયાન આરોપીએ પોલીસને સહયોગનો ડોળ કર્યો હતો.